દોસ્તો, અહીંયા પહોંચી ગયા છે રેલવે સ્ટેશને. તો ફાઇનલી દોસ્તો, ટ્રેન આવી ગઈ છે. જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ, એક વાર નવા વિડીયોમાં સ્વાગત કરું છું. અને અત્યારે જોગસમાંથી આવી ગયો છું અને વાગી ગયા હા થઈ ગઈ છે. મસ્ત મજાના પક્ષીઓ ઉડે છે. અને અત્યારે જો કાનો ઊભો છે નવ નિરાયતે. તો આટલી ગાડીઓ છે આપણા ઘરે, આપણી નથી, રિપેરિંગમાં આવી છે. પારાવેલના બી છે.
કુંડલા વાવવાના.
કુંડલા લઈ જવા, કુંડલા લઈ જાય
જય માતાજી,
એમને એમ તાણી તો બહુ હાલ.
જય માતાજી. હું ધાબા ઉપર છું અને કીર્તિબેન લુગડા સુકાવે છે.
તો ફાઇનલ દોસ્તો, હંસ અહીંયા આવી ગયો હતો. તો ભલે ને હા.
મસ્ત મજાની સવાર પડી ગઈ છે મિત્રો, તમે જોઈ શકતા હશો ટ્રેક્ટર ગાડા બધું ઊભું છે. અને આપણા જે યુટ્યુબર છે Hitesh Panchasara, એ શું કરે જોઈએ. ઓ ભાઈ, ઓ ભાઈ, કેમ મોડું અત્યારે મામા? કાંઈ નહીં, અરે જોઈ લે, પોણા આઠ થઈ ગયા, સાત ઓગણ પચાસ, મોડું થઈ ગયું છે. અને તમે કેટલા આઠ વાગે જવાનું? કાંઈ નહીં, એ નાસ્તો કરી લે. આપણે પણ તમે જો બધો મસ્ત મજાનો નજારો છે અહીંયા. ચીકોડી છે એકદમ, લારી ટ્રેક્ટર પડ્યું છે અને આવું પાણી આવ્યું.
A few moments later.
તો ફાઇનલી દોસ્તો, જો અત્યારે ભાણાને મૂકવા જવાનું છે ને ભાણો વયો જાય છે એના ઘરે, એટલે આપણે એને મૂકવા જઈએ છીએ ટ્રેનમાં. વીડિયો કન્ટિન્યુ જતા રહેજો પાછો આવું ત્યાં સુધી. ચપ્પલ પપ્પલ પહેરી લીધા છે, ચશ્મા પહેરી લીધા છે, ભાણભાઈ તૈયાર થઈ ગયા છે. આપણને પણ ઘડીક મજા નહીં આવે, કાંઈ વાંધો નહીં, વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. તૈયાર થતો હશે, નીચે જાઉં છું હવે. તૈયાર તો થઈ ગયો છે, સમજ્યો? તો ફાઇનલી દોસ્તો, જો અહીંયા ફાટકે પહોંચી ગયા છીએ પાંચ તલાવડાના. ત્યાંથી હવે ફાટક ક્રોસ કરીને આપણે પેલી ઓલી સાઈડ જવાનું છે. ત્યાં સુધી વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. ટ્રેન આવવાની વાર છે. તો ફાઇનલી દોસ્તો, અહીંયા પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશને પાંચ તલાવડા. જો આ છે ભાણો
જવાનું છે આપણા ગામમાં. આજે આપણા ગામમાં મામા, સોરી, મામાના ગામને બાય બાય કરી દેવાની છે. આપણે ઘરે પૂરી જવાની છે આજે મસ્ત મજાની.
અને આ છે રેલવે સ્ટેશન.
સુઈ ગયો તો ત્રણ વાગે જાગ્યો ને ચાર વાગી ગયા.
તો અહીંયા જો મસ્ત મજાના ઘેટા બકરાઓ ગાયો સરે છે અને આ છે રેલવે ટ્રેક મસ્ત મજાનો, અહીંથી સીધું સાવરકુંડલા. તો ફાઇનલી દોસ્તો ટ્રેન આવી ગઈ છે. જો ભાણો જાય છે પાછલા ડબ્બે, કારણ કે અહીંયા છે ને ટિકિટની કોઈ સુવિધા છે નહીં, ગાડીની અંદર જઈને ટિકિટ લેવાની હોય છે એટલા માટે. તો ફાઇનલી દોસ્તો ટ્રેન આવી ગઈ છે. માડી જો અહીંયા ઊભા છે. તો ફાઇનલી દોસ્તો ટ્રેન ઉપડી ગઈ છે અત્યારે. જોઈએ ભાણો ક્યાં બેઠો છે. તો ફાઇનલી દોસ્તો એ નીકળી ગયો છે અને હવે હું જાઉં છું ઘરે. અને અહીંયા જો આપણી ગાડી પડી છે. એમાં કન્ટિન્યુ જતા રહેજો અને હવે તમને મળીશ અને સારું લાગશે તો વ્યૂ આગળ બતાવીશ. ત્યાં સુધી વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. મસ્ત મજાનું ખોડિયારમાંનું મંદિર છે અને અહીંથી લોહારિયા છે ને ત્રણ કિલોમીટર છે આગળ. મસ્ત મજાના વાદળા છે અત્યારે. તો વિડીયોમાં કન્ટિન્યુ તમે જોતા રહેજો. ના પેટ્રોલ પંપ છે એસારનો. તો ફાઇનલી દોસ્તો જો આપણે ઘરે પહોંચી ગયા છીએ અત્યારે. ભાણાને મૂકીને ભાણાને ટ્રેનમાં બેસાડી દીધો છે અને અત્યારે જો ઘરે પહોંચી ગયો છું અને જો અગાસીમાં આવી ગયો છું આપણા લોકેશન ઉપર. મસ્ત મજાનો તડકો છે. જો ગામડામાં તો આવું બધું હોય, ઘરે કોઈ હોય નહીં, કારક કારક એક જ વાહન નીકળ્યા કરે. મસ્ત મજાનું જો આ લીલું સમ બધું છે. કઈની વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. અગાસી માથે બેઠો છું અને આળા સડે છે અને સામે જો લોકો સાથ કરે છે.
અને અત્યારે જો બેઠો છું, પછી માથે બેઠો હતો, અત્યાર સુધી વીડિયો નહોતો બનાવતો, એમને બેઠો હતો. મસ્ત પાછો બેકગ્રાઉન્ડ આવતું હશે, તમે જોઈ શકતા હશો. અને અંધારું થતું આવે છે ફૂલ. અને સામે જો ઓલા બધા ઊભા છે, મસ્ત મજાના જો પક્ષીઓ ઉડતા ઉડતા જાય છે અને આ આસપાસનો નજારો મસ્ત મજાનો. વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દોસ્તોને શેર કરી દેજો અને મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. Thank you and good night અને જય માતાજી.